I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ચાકલીયા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વસાવાના અધ્યક્ષતામાં તારીખ બાર એક બે હજાર પચીસના રોજ આવનાર ઉત્તરાયણ પર્વની ઉજવણી સંબંધે ચાકલીયા વિસ્તારમાં ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં નાના બાળકોને પતંગો ઉડાડતી વખતે રોડ પર આવતા જતા વાહનોમાં ભરાઈ ન જાય તેની તકેદારી રાખવા ગામ લોકોની સમજ આપી અને સાયબર ક્રાઇમ વિશે પણ જાણકારી આપી. નકલી અધિકારીઓ કોઈ ગામમાં આવે તો તેની પોલીસને જાણ કરવા માહિતી ચાકલિયાના પીઆઈ શ્રી વસાવા સાહેબ અને શ્યામસુંદર એસઆઈ દ્વારા જાણકારી આપી અને ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ ક્રાઇમ વધે નહીં. મીટિંગમાં મળેલ અરજદારો દ્વારા તેતરિયા વડલી અને મહુડી ચોકડી પરથી ઉઠાવી લીધેલ હોમગાર્ડ પોઈન્ટ ફરી ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. શ્રી પીઆઈ વસાવા સાહેબ દ્વારા હકારાત્મક અભિગમ અપનાવી અને પોઈન્ટો ચાલુ કરવાની ખાતરી આપી હતી. આમાં હાજર થઈ ટૂંકા ગાળામાં પીઆઈ વસાવા સાહેબ અને ગામ આગેવાનોની પ્રથમ મુલાકાત કરી અને લોકોનો વિશ્વાસ જીત્યો હતો. ફોનમાં આવતા ફ્રોડ ફોનને ઉપાડવો કે ઓટીપી આપવી નહીં તેવી સમજ આપી હતી. બ્યુરો ચીફ પપ્પુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.